હેલો દોસ્તો, my name is Shruti Thanki. સ્વાગત છે મારા યુટ્યુબ ચેનલમાં. તો દોસ્તો, મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. મારા વિડીયો તમારા સુધી પહોંચે અને પ્રોડક્ટની બધી જાણકારી તમને પહોંચાડી શકું. દોસ્તો, આજના વિડીયોમાં વાત કરીશું BioReach Oxy Diamond Shiner Bleach વિશે. છેલ્લે સુધી જોજો, આ પ્રોડક્ટ વિશે તમને જાણકારી મળે. BioReach Premium Oxy Diamond Shiner Bleach dark સ્પોટ્સને remove કરે છે, આપણી સ્કિનને ઇમ્પ્રૂવ કરે છે અને આપણી સ્કિનને એકદમ મોઇશ્ચરાઇઝર બનાવી દે છે. ડ્રાયનેસ, ડાર્ક સ્પોટ્સ છે એને રિમૂવ કરે છે. આ શાઇનર બહુ જ મસ્ત છે, સ્કિનને સ્મૂથ બનાવી દે છે. આ સાઇઝ સૌથી મોટી છે. ટોટલ ત્રણ સાઇઝ આવે છે. આ ચારસો ગ્રામની છે, સૌથી નાની આડત્રીસ ગ્રામની આવે છે અને એનાથી થોડીક મોટી એકસો પચાસ ગ્રામની આવે છે. શાઇનર સાથે એક સ્પૂન આવે છે. સ્પૂન વડે આપણે લોશનને લેશું અને લોશનને બાઉલમાં નાખીશું. પછી એક્ટિવેટર પાવડરને સ્પૂન વડે લેશું અને બાઉલમાં બેને મિક્સ કરી દેશું. પછી ફેસ પર લગાવીને પંદર મિનિટ સુધી રાખવાનું અને પછી ફેસ વોશ કરી લેવાનું. બધી સ્કિનમાં આ શાઇનર ચાલે છે. ડ્રાય સ્કિનમાં, ઓઇલી સ્કિનમાં અને નોર્મલ સ્કિનમાં, બધી સ્કિનમાં આ શાઇનર ચાલે છે, કંઈ પ્રોબ્લેમ નથી આવતો. અને સેન્સિટિવ સ્કિનમાં થોડું જલન થાય છે અને સેન્સિટિવ સ્કિન લોકોને આ યુઝ જ કરવું નહીં. શાઇનર લગાવવા ત્યારે એટલું ધ્યાન રાખવાનું કે એક્સ્ટ્રા હેર અને આઈબ્રોમાં લાગી ના જાય શાઇનર. શાઇનર લગાવાઈ ગયું છે અને પંદર મિનિટ સુધી રાખી રાખશું, પછી ફેસ ક્લીન કરી લેશું. તો તમે જોઈ શકો છો ગ્લો કેવો આવ્યો છે. અને મારો વિડીયો એન્ડ સુધી જોવા માટે thank you અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.